શંકરસિંહ વાઘેલા કે જેઓ પૂર્વ મુખ્યમંત્રી છે ગુજરાત રાજ્યના તેઓએ નરેશ પટેલ સાથે બેઠક કરી છે ખોડલધામ ખાતે આ બંધ બારણે બેઠક મળી છે સામાન્યત જે પણ રાજનેતા કે કોઈ મોટા વ્યક્તિ જયારે ખોડલધામ જાય છે ત્યારે નરેશ પટેલ સાથે મુલાકાત કરે છે ને બંધ બારણે બેઠક પણ થતી અનેક જોવા મળી છે પરંતુ આ બેઠક એટલા માટે મહત્વની છે કેમ કે ખૂબ જ સૂચક વાત છે કે બે હજાર બાવીસની ની વિધાનસભાની ચૂંટણી જયારે હતી તે પહેલા નરેશ પટેલ છે તે શંકરસિંહ વાઘેલાને મળ્યા હતા અને ત્યારબાદ અરવિંદ કેજરીવાલ સાથે તેમની બેઠક થઈ એટલી એટલે કે જે શંકરસિંહ વાઘેલા છે તે અરવિંદ કેજરીવાલ સાથેની નરેશ પટેલની બેઠકમાં એક મહત્વપૂર્ણ ભૂમિકામાં હતા અને હવે ફરી એક વખત જયારે નરેશ પટેલ અને શંકરસિંહ વાઘેલાની બંધ પાણી બેઠક થઈ છે એટલે ચોક્કસપણે કોઈ રાજકીય ચર્ચાઓ થઈ હોય તેવી વાત છે ભૂતકાળમાં જયારે એવી વાત હતી કે નરેશ પટેલ છે તે રાજકારણમાં જશે કયા પક્ષમાં જશે કોંગ્રેસમાં જશે આપમાં જશે બીજેપીમાં જશે આ તમામ ચર્ચાઓ થઈ હતી અને ત્યારે આ એક મહત્વની વાત આવી હતી કે શંકરસિંહ વાઘેલા છે તે નરેશભાઈનો કોઈ પણ

એટલે ખોડલના દર્શન માટે નરેશભાઈ સાથે મળીને આગળ સુલતાનપુર જવા માટે ખાસ અહીં આવ્યો છું એટલે કોઈ બીજો રાજકીય જેવો પ્રોગ્રામ નથી ટોટલ ધાર્મિક ધાર્મિક ને ધાર્મિક પ્રોગ્રામ છે અહીં ખોડલધામમાં ખોડલની ચર્ચા થાય સંકલન સમિતિવાળા મિત્રો મળવાના છે અને એ પરમાનન્ટ કમિટી છે ફક્ત આ કામ માટે નહોતા મળ્યા એ સંકલન સમિતિ આ ક્ષત્રિય સમાજનું કામ જે દિવસે રાજકોટ લોકસભાની ચૂંટણી પૂરી થઈ એ દિવસે કામ પૂરું થાય છે પાર્ટ ટુ પાર્ટ થ્રી એવું એમાં કંઈ ન હોય કોઈના ઘરનું હોય પણ સમિતિ તરફથી કંઈ નથી આવી મને માહિતી છે દરેકની ચડતી પડતી હોય દરેકનો ટાઈમ હોય દરેકની એક મર્યાદા હોય એ બીજેપીના લગભગ ક્લાઇમેક્સ આવી ગયું એટલે હવે એ માતાજીના સાનિધ્યમાં વાત કરવી સારી નહીં